ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની ત્રીજી યાદી જાહેર કરી છે. પાર્ટીએ કુલ નવ ઉમેદવારોની યાદી જાહેર કરી છે. આ યાદી તમામ નવ ઉમેદવારો તમિલનાડુના છે. ચેન્નઈ દક્ષિણથી પાર્ટીએ તેલંગાણાના પૂર્વ રાજ્યપાલ તમિલસાઈ સુંદરરાજનને ટિકિટ આપી છે. તમિલનાડુ ભાજપ અધ્યક્ષ કે અન્નમલાઈને કોઇમ્બતુર બેઠકની ટિકિટ અપાઈ છે. આ અગાઉ ભાજપે 2જી માર્ચે પહેલી યાદીમાં 195 ઉમેદવારો, તો 13 માર્ચે બીજી યાદીમાં 72 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. તો કોંગ્રેસે અત્યાર સુધીમાં બે યાદી જાહેર કરી છે, જેમાં પહેલી યાદીમાં 39 ઉમેદવાર અને બીજી યાદીમાં 43 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. ત્યારે ભાજપ દ્વારા ત્રીજી યાદી જાહેર કરવામાં આવી છે. આમ ભાજપે અત્યાર સુધીમાં કુલ 276 ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.